સુરતમાં વરાછામાં આંગણિયા પેઢી ના કર્મચારી પાસેથી લૂંટ નો મામલો સામે આવ્યો છે સુરત ક્રાઇમ બ્રાન્ચ ની ટીમે આરોપીઓને ઝડપી પાડ્યા છે સુરતના વરાછા વિસ્તારમાં એક જ આંગણિયા પેઢીમાં આર મહેન્દ્ર કુમાર એન્ડ કાકુના કર્મચારીઓને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી રૂપિયા સોળ લાખ થી વધુ નો સોના ચાંદીના દાગીના તથા હીરાના પાર્સલની લૂંટ ચલાવનાર તેમજ આ જ આંગણિયા પેઢીના કર્મચારીની નજર ચૂકવીને પચીસ લાખ થી પણ વધુના સોના ચાંદીના તથા હીરાના પાર્સલ ભરેલો થેલો ચોરી કરનાર આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે મળતી માહિતી મુજબ સુરત શહેરમાં ગત પંદરમી જૂના રોજ વહેલી સવારે લગભગ સાડા ચાર કલાકના સુમારે વરાછા રોડ વૈશાલી ત્રણ રસ્તા પાસે અમદાવાદથી શિવાય ટ્રાવેલ્સમાં હીરા તથા સોના ચાંદીના પાર્સલ લઈને આવતા કિરણ રાજપૂત નામના આર મહેન્દ્ર એન્ડ આંગણિયા પેઢીના કર્મચારીને બ્લુ કલરની ની ફોર ગાડીમાં આવેલા ચાર અજાણ્યા ઈસમો દ્વારા લૂંટ ચલાવવામાં આવી હતી જો કે ક્રાઇમ બ્રાન્ચ તરીકેની ઓળખ આપી ફોર વ્હીલર ગાડીમાં અપહરણ કરીને લઈ ગયા હતા તેની પાસેથી પેઢીના કિંમતી સોના ચાંદીના દાગીના તથા હીરાના પાર્સલ ભરેલો થેલો જેની કિંમત રૂપિયા સોળ જેટલીની લૂંટનો બનાવ બનવા પામ્યો હતો જે અનુસંધાને વરાછા પોલીસ મતખ ખાતે સલંગના કલમ હેઠળનો ગુનો રજીસ્ટર થયો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પાસેથી ગાડીમાં

રાજસ્થાન છે ત્રવનસિંહ રાજપૂત અને રાજપુરો આ ત્રણ ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી ચાર લાખથી વધુ નો મળ્યો છે હિમલ જિલ્લા તાલુકામાં જરોરથી પકડવામાં આવ્યા છે ત્યારે જોખમી રાજપુરે અમદાવાદથી કરીને એમની પાસે 4 લાખ રૂપિયાનો ગુનો બહાર ન બંને ગુનાનો ડિટેક્ટ કરવામાં સુરક્ષ પ્રામરને સફળતા મળી સુનિલ ગાજાવાલા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ